હૈદરાબાદમાં વર્લ્ડ સ્ટ્રેન્થ લિફ્ટિંગ ચેમ્પિયનશિપ યોજાઈ છે, જેમાં દિવ્યાંગ મોરે અને શાન શર્માએ ભારતને ગોલ્ડ અપાવ્યો છે. દિવ્યાંગે સ્ટ્રેન્થ લિફ્ટિંગમાં અડસઠ કિલો વેઇટ કેટેગરીમાં કુલ પાંચસો પંદર કિલો વજન ઉચક્યું છે અને શાને ચાર વર્લ્ડ રેકોર્ડ પોતાના નામ પર કરી દીધા છે. સ્ટ્રેન્થ લિફ્ટિંગ ખાતે સુરતના બે ખેલાડીઓએ ભારતને વિશેષ ગૌરવ અપાવ્યું હતું. હૈદરાબાદ ખાતે વર્લ્ડ સ્ટ્રેન્થ લિફ્ટિંગ બે હજાર ત્રેવીસનું આયોજન કરવામાં આવ્યું, જેમાં દેશોના ત્રણસોથી વધુ ખેલાડીઓએ ભાગ લીધો હતો. દિવ્યાંગ મોરે અને શાન શર્માએ ગોલ્ડ મેડલ હાંસલ કરી SURAT અને ભારતને ગૌરવ અપાવ્યું, જેમાં શાન શર્મા એક લિફ્ટમાં બસો નેવું કિલો વજન ઉચકીને નવો વર્લ્ડ રેકોર્ડ પોતાના નામે કર્યો છે.
જી, અ, જય હિન્દ, જય ભારત. મારું નામ છે દિવ્યાંગ દિનેશભાઈ મોરે. હું હાલમાં રમાયેલ હૈદરાબાદમાં અ, દસમું જે સ્ટ્રેન્થ લિફ્ટિંગ લેવલનું કોમ્પિટિશન હતી, જેનામાં ચૌદ દેશોના ચૌદ દેશોએ પાર્ટિસિપેટ કરેલો ટોટલ, એનામાં ત્રણસો જેટલા પાર્ટિસિપેટ હતા, જેનામાં સિનિયરના સિક્સટી એટ કેટેગરી ગ્રુપમાં મારો ગોલ્ડ મેડલ હાસિલ થયો છે. અ, અને એ જ રીતના લાસ્ટ યર પણ સેમ હતું, કિર્ગિસ્તાનમાં રમાયેલ હતી, જેમાં પણ મેં મારો વર્લ્ડ રેકોર્ડ બનાવીને બેક ટુ બેક ઇન્ડિયા માટે બે ગોલ્ડ મેડલ છેલ્લા બે વર્ષમાં મેં હાસિલ કર્યા છે.
કેટલી ટફ હતી એ ટુર્નામેન્ટ?
આ ટુર્નામેન્ટ બહુ વધારે ટફ હતી આ ફેરી સ્પેશિયલી, કારણ કે ઇન્ડિયામાં જ હતી ને આ ગેમ આપણી ઇન્ડિયાની જ છે, તો લોકો પણ સારા એવા પાર્ટિસિપેટ જે હતા તે ટક્કરના હતા અને પણ સારું લાગ્યું. એક બાજુ કોમ્પિટિશનનું નામ મતલબ જ એ છે કે કોમ્પિટિશન હોવી જરૂરી છે. જી, એથ્લીટ અત્યારે શોર્ટ ટાઈમમાં કામ કમાવા માટે લોકો બહુ સ્પીડથી બહુ શોર્ટકટ રીત શોધે છે, જેમાં એક સ્ટેરોઇડ થઈ ગયું, આ એ વસ્તુ એને હું ટોટલી ખિલાફ છું. મને આ વર્ષો બે હજાર આઠથી મેં જીમ જોઈન કરેલું હતું જ્યારે હું દસમામાં હતો. આ મુકામે પહોંચતા મને ત્રીસ વર્ષ થઈ ગયા આજે, પણ મને ખુશી એ વાતની છે કે મેં અત્યાર સુધી કોઈ બી વસ્તુ જે લીગલ નથી તે યુઝ કર્યો નથી. મેં મારો નેચરલ ડાયટ જે આવે પ્રોપર, ઘરનું જમવાનું સાદું ને શુદ્ધ, એ કરીને મેં મારું આ કોમ્પિટિશન જીત્યું છે અને આટલું મુકામ હાસિલ કર્યો છે.
જય હિન્દ, જય ભારત. મારું નામ શાન પવનભાઈ શર્મા છે. હમણાં હૈદરાબાદ ખાતે જે દસમી World Strength Lifting International Championship જે યોજાયેલી હતી એમાં મેં ભાગ લીધો અને એમાં મારી category sub junior eighty five plus કેટેગરીમાં મેં બે ગોલ્ડ હાસિલ કર્યા છે અને ચાર વર્લ્ડ રેકોર્ડ બનાવ્યા છે, મારા નામ પર કર્યા છે ચાર વર્લ્ડ રેકોર્ડ. ને આનું બધો શ્રેય ને જેટલી મારી મહેનતની પાછળ જે જેનો હાથ છે એ મેં એનો બધો શ્રેય મારા સર દીપક મોરે અને દિવ્યાંગ મોરેને આપું છું. અને નેક્સ્ટ યર મેં ઈચ્છું છું કે આજ આ જ ચેમ્પિયનશિપમાં મેં હજુ મહેનત કરીને પાછા મારા દેશ ભારત માટે હજુ બે ગોલ્ડનું પ્રયત્ન કરું.
તમારા એજ કેટેગરીમાં કેટલા લોકોએ ભાગ લીધો હતો, પાર્ટિસિપેટ?
મારા એજ અંડર એટીન કેટેગરીમાં આઠથી દસ લોકોએ ભાગ લીધો હતો અને કોમ્પિટિશન ખાસી ટફ હતી, કેમ કે આ ઇન્ડિયામાં જ યોજાયેલી હતી, તો કેમ કે આ ગેમ ઇન્ડિયાથી જ ચાલુ થઈ છે તો ઇન્ડિયાના બધા ખેલાડીઓ આવ્યા હતા, તો ઇન્ડિયાનું ઇન્ડિયાના જ બધા ખેલાડીઓ કાફી ટફ ફાઇટ આપતા હતા, તો એમાં જ મેં મહેનત કરી અને મેં ગોલ્ડ હાસિલ કર્યું છે.
કઈ જગ્યાએ યોજાયો હતો આ ટુર્નામેન્ટ?
આ ટુર્નામેન્ટ હૈદરાબાદમાં હૈદરાબાદમાં લાલ બહાદુર શાસ્ત્રી સ્ટેડિયમમાં યોજાયેલ હતી.